ધારાસભ્ય જશુભાઈ પટેલે સાબર ડેરી ની યોજાયેલી અરવલ્લી ના મોડાસા ખાતે કોંગ્રેસ ના અરવલ્લી ભાજપા મહામંત્રી હસમુખ પટેલને બસો હરાવી અરવલ્લી ભાજપના કાર્યકરોને દયનીય મૂકી દીધા છે સાંભળો શું કહ્યું જશુભાઈ પટેલે અને કોંગ્રેસ સમિતિના સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગુજરાત સરકારની હિટલર શાહી ભારતીય જનતા પાર્ટીની હિટલર શાહીની વચ્ચે પંદર બેઠક તાક ધમકી અને ઈડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને જીએસટી નો દુરુપયોગ કરીને પંદર બેઠકો બિનહરીફ કરી ત્યારે મને પણ ધમકી મળી હતી કે ખેંચી લ્યો કેસ પહેરી લ્યો

સંગઠન અને ચૂંટાયેલા પંદર ની ધાક ધમકી વચ્ચે પ્રજા અને મતદારોએ મને મત આપીને જયારે વિજયી બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો નો હિત ક્યાંય પણ ન ચોખવાય એની જવાબદારી હું સ્વીકારું છું ક્યારે પણ આ દૂધ ઉત્પાદકોને ને એક રૂપિયા પણ નુકસાન નહીં થવા દઉં એની ખાતરી આપું છું અને મારા કાર્યકરો થકી એમના તેમના મારો વિજય નથી અમારા કાર્યકરોનો વિજય છે મારા ભતારોનો વિજય છે દૂધ ઉત્પાદકોનો વિજય છે એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ આગામી લોકસભા આગામી લોકસભાની ચૂંટણી ચાલો પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે હોમાવા માટે ઘસાવા માટે અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમની પૂરી તૈયારી છે વાવ અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની જીવાધોરી સમાન સાબર ડેરી જેના ઉપર પશુપાલકો હંમેશા ખૂબ મોટી આશાઓ લઈને બેસતા હોય છે એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત રોજ જે યોજાઈ એની અંદર આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી શ્યામ લ્યાન દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને પંદર જણાને બિન હરીફ કર્યા અમારા નેતા જસુભાઈ પટેલ જે બાયટા પૂર્વ ધારાસભ્ય છે અને હરહમને સહકારની અંદર આગળ પડતા છે એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો છતાંય પણ એ ડગ્યા નહી અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેન મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની

અને ડર રહેવાનો નથી અને આવા નેતા જ્યારે જીતીને સાબટેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જશુભાઈ પણ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડી આશા એમની દોડથી રાખીએ છીએ અને તમામ નિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે માં જે વિશ્વાસો કે જીતા રહે છે એમનો વિશ્વાસ કાયમ રહેશે જય હિન્દ જય ભારત